નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મળ્યા છીએ ગુજરાત પોલીસ ભરતીમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતીની વાત લઈને આજે આપણે આવ્યા છીએ. ખાસ કરીને લાંબા સમયથી જે પણ લોકો અભ્યાસક્રમમાં ફેરફારની રાહની જે રાહ જોઈ રહ્યા હતા તેવા લોકો માટે આજે સરસ સમાચાર આવ્યા છે. નવો અભ્યાસક્રમ પણ જાહેર થઈ ચૂક્યો છે અને ઘણા બધા લોકો પ્રશ્ન વારે વારે કરે છે કે સર, અભ્યાસક્રમ છે એમાં ફેરફાર થશે કે કેમ? તો એના વિશે આજે આપણે મળ્યા છીએ, વાત કરવાની છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશું. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે કે અન્યથા તમે ડાયરેક્ટ ત્યાંથી જઈ અને જે છે એ police ભરતીનું મટીરિયલ તમે ત્યાંથી મેળવી શકો છો. વાત કરીએ છીએ એક પછી એક તમામ પ્રકારની માહિતી, કારણ કે હાલમાં નવી ભરતી બહાર પડી છે તો ઘણા બધા લોકોને પ્રશ્ન થતો હોય છે કે સર, જે જૂની જે સિલેબસ હતો એ જ સિલેબસ રહેશે, જૂના માપના ધોરણો રહેશે? આવા ઘણા બધા પ્રશ્નો ઉમેદવારોના વારે વારે આવી રહ્યા છે. તો આજે એક વિડીયોમાં આપણે એવો પ્રયત્ન કર્યો છે કે આજે અભ્યાસક્રમને લઈ અને જે પણ જે લોકોના પ્રશ્ન થાય છે તો એ પ્રશ્નોનો આપણે જે સોલ્યુશન લાવી દે, જેને કારણે એ લોકોને ખ્યાલ આવે કે મારે તૈયારી કેવી રીતે કરવી. હાલમાં જે ભરતી જે થઈ હતી, બરાબર, એમાં ઘણા બધા ઉમેદવારો આપણી ચેનલ સાથે જોડાયેલા હતા અને એમનું નામ જે છે એ merit લિસ્ટમાં આવી ચૂક્યું છે. તેવા લોકોને હાર્દિક શુભેચ્છા. અને જે લોકોએ તૈયારી કરી છે, વારો નથી આવ્યો તો ઉપાધિ કરવાની જરૂર નથી. નવી ભરતી બહાર પડી ચૂકી છે તો કદાચ એવું માનવાનું કે હજુ પણ એક આપણો પ્રયત્ન વધારે જે છે આપણી મહેનત માગતી હશે, તો એવું માની અને તૈયારી છે પાછું ચાલુ કરી દેવાની, પાછું ફોર્મ ભરી દેવાનું છે, કારણ કે ક્યારે આપણો વારો આવે છે એ કંઈ નક્કી હોતું નથી, બરાબર. હાલમાં ઘણા બધા એવા ઉમેદવાર છે કે જે કોમન નીકળ્યા છે, તો એ પણ લોકો આ ભરતીમાંથી જાય તો કદાચ એવું બની શકે કે જે લોકો હાલમાં જે વેઇટિંગમાં છે એવા લોકોને પણ કદાચ બોલાવી શકે. તો આ બાબત રહી. હવે નવી ભરતી બાબતે જે નવો અભ્યાસક્રમ છે એના વિશે આપણે વાત કરીએ છીએ. તો હું એ પણ તમને જણાવીશ કે તૈયારી કઈ રીતે કરવી, શું કરવું, એક સ્ટ્રક્ચર કોર્સ પણ તમને બતાવીશ. એ પહેલાં આપણે જે છે સિલેબસ છે એના વિશે વાત કરી લઈએ છીએ. પહેલાં વહેલાં આપણે વાત કરીએ છીએ કે ભાઈ કોન્સ્ટેબલનો સિલેબસ, કે ભાઈ જૂનો સિલેબસ છે એ જ પ્રકારનો સિલેબસ છે. reasoning, ડેટા ઇન્ટરપ્રિટેશન જે જૂનો સિલેબસ હતો, પાર્ટ એની વાત કરીએ છીએ તો ટોટલ 80 માર્કનું, જેમાં ગણિતને લગતું બધું આવી જાય છે અને ગુજરાતી લેંગ્વેજ જે કમ્પ્રેહેન્શન છે, જે આખું ડેટા આપેલો હોય, પેરેગ્રાફ આપેલો હોય, એના પરથી તમારે પ્રશ્નો બનાવવાના, પ્રશ્ન આપેલા એનો જવાબ આપવાનો છે, રાઈટ. અને બીજો જે સિલેબસ છે એમાં bandharan છે, કરંટ અફેર છે, સાયન્સ, ટેકનોલોજી, જનરલ નોલેજ, પછી વારસો છે, પછી જિયોગ્રાફી એટલે કે ભારતનું જે ભૂગોળ છે, તો ભારત અને Gujarat નું બધું આખું કવર થઈ જાય છે, બરાબર. તો આટલી વસ્તુ છે. પીએસઆઈની વાત કરીએ તો પીએસઆઈનો પણ ઓલમોસ્ટ સિલેબસ સેમ જ છે, એટલે એમાં કંઈ નવો કંઈ ફેરફાર થતો નથી. હવે જે લોકોને તૈયારી કરવી છે તો એના માટે આપણે આખો સ્ટ્રક્ચર કોર્સ બનાવેલો છે કે જે લોકોને કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને એવું હોય કે ભાઈ હું બંનેની પરીક્ષા આપું છું તો બંનેની મારે તૈયારી કરવી છે તો કેવી રીતે તૈયારી કરવી. તો આ તમારી માટે ઓલરેડી અત્યારે 700 ટેસ્ટ આપણે મૂકી દીધા છે. એકદમ જે અભ્યાસક્રમ છે એ પ્રમાણે અભ્યાસક્રમનો પહેલો ટોપિક ધારો કે ઇતિહાસ આવે છે, તો ઇતિહાસમાં જે ટોપિક છે ધારો કે સિંધુ ખીણની સંસ્કૃતિનો ટોપિક છે, તો સિંધુ ખીણની સંસ્કૃતિ અને એના અંદરથી અલગ અલગ જે પણ પોઈન્ટ પડતા હોય એ બધા પોઈન્ટ આપણે જે છે એકદમ અભ્યાસક્રમ પ્રમાણે આખો જે છે તમારો ટેસ્ટ, આખી ટેસ્ટ સિરીઝ જે છે એનું આયોજન કરેલું છે. આમાં તમને 50 ગુણ, 100 ગુણ અને 200 ગુણના મળી કુલ 151 મોક ટેસ્ટ મળી જશે કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે લોકો તૈયારી સાથે કરે છે એ લોકો માટે. વિષયોની યાદી અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. અન્યથા મેં જે નંબર આપેલો છે નીચે વોટ્સઅપ નંબર 94273719, આ નંબર ઉપર જે તમે મેસેજ કરી શકો છો. હવે વાત કરીએ ખાલી કોન્સ્ટેબલની, જે લોકો તૈયારી કરે છે, જે મારે એક કહેવાય ને કે ભાઈ મારે કોન્સ્ટેબલ જ બનવું છે, પછી એમાંથી હું પ્રમોશન લઈને કદાચ આગળ વધીશ, પછી પીએસઆઈનું મારું સપનું છે, તો એવા લોકો માટે આપણે જે છે અનલિમિટેડ ટેસ્ટ તમે આમાં આપી શકો છો. જેટલી વખત આપવી હોય એટલી વખત ટેસ્ટ આપી શકો છો. અને આમાં અત્યારે 1111 કરતાં પણ વધારે ટેસ્ટ આવી ગઈ છે. અને આમાં જીસીઈઆરટી, પીવાયક્યુ, અગાઉની પરીક્ષાના પેપરનો સમાવેશ બધું ટૂંકમાં આપી દીધું છે. ટોટલ આપણે વાત કરીએ 50 ગુણ, 100 ગુણ અને 200 ગુણના મળી કુલ 85 મોક ટેસ્ટ આવી ગયા છે. ટોટલ 13 મોડલ પેપરનો આમાં સમાવેશ થઈ ગયો છે, જે 200 માર્કના છે, રાઈટ? તો એ પણ આમાં તમારી સાથે આપી દીધું છે. ભારતીય bandharan, કરંટ અફેર્સ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન, આ બધું જ વસ્તુ આમાં કવર કરી દીધી છે, એટલે કાંઈ ઉપાધિ કરવાની રહેતી નથી, બરાબર? અને આ પરીક્ષાના નવા અભ્યાસક્રમને અનુરૂપ પોઈન્ટ મુજબ અને વિષય મુજબ બંને વસ્તુનો સમાવેશ કરી દીધો છે. એટલે આખો સ્ટ્રક્ચર કોર્સ છે. એટલે અત્યારે ઓલરેડી બધી ટેસ્ટ આવી ચૂકી છે, એટલે એવું નથી કે ટેસ્ટ આમાં અપલોડ થશે, બરાબર? એટલે તમને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે આમાં ટેસ્ટ આપી શકો છો. કિંમત છે માત્ર 151 રૂપિયા અને પરીક્ષા ન આવે ત્યાં સુધી તમે આમાં તૈયારી કરી શકો છો. વધુ માહિતી માટે 94273719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરી દો. બાકી જૂનો સિલેબસ છે એ જ સિલેબસ છે, તૂટી પડો, મહેનત કરી લો. આ વખતે જે એમ માની લો કે ભાઈ આ વખતે આપણે મહેનત કરવાની જ છે, બરાબર? તો આવનારી પરીક્ષા માટે ઓલ the best. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.